તો નથી હું અરે તમારા જેવો જ હું.
તમે સાહેબ
હોભળો, હું માણસ તમારા જેવો જ છું, પણ તમને જો પીતા જોઈએ હમણાં તેમાં પૂછું. આ તો ઘણા બધા પીવી છે જગ્યાએ, તો ઘણા બધા ભેગા થાય.
ચાલે સાહેબ, હવે સમજી લો ના સાહેબ, કોઈક દાડો.
ચાલે બધું કાયમ ચાલે? ના ના, રોજ રોજ એટલું બધું.
ઓ સાહેબ, કોઈક દાડો હવે ગરીબ માણસ અહીંયા માણસ.
અરે વાંધો નહીં, એ તમારે જે હમ ના ના, વાંધો નહીં, તમારા જીવન છોરીઓના લગ્ન હતું પીવો.
હવે સાહેબ મારે ઘેર લગ્ન હે સાહેબ, બે સોઈને મારે ઘેર લગ્ન. મારા મારે હું કાટું કાટું આપણું એમ પૈસા મસ્ત એમ સાહેબ.
નાના છોકરીઓના લગ્ન હતું પીવાય? દારૂ પીવાય યાર? ના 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 ના, છોકરીઓ ઘેર હોભળો, પણ છોકરીઓનું ઘેર લગ્ન હતું તમે ચમ દારૂ પીવો હતા?
બસ સાહેબ,
હે, દારૂ પીવાય?
હવે નહીં પીવું સાહેબ, બસ.
પણ આજે તો પીધો ને, આમ નહીં પીવો ને?
પીજે સાહેબ, એક નહીં પીવું સાહેબ, બસ.
તા પીવાય? છોરીઓનું લગ્ન ઘેર હોય ને પીવાય કોઈ દન?
સાહેબ થોડી નમસ્કાર સાહેબ, તમે અધિકારી માણસ છો યાર.
હે ના, પણ પીવો નહીં જોઈએ યાર. પીવા તો છોકરીઓનું ઘેર લગ્ન હોય ને આપણે દારૂ પીને ફરીએ ચો મેળાવે?
નહીં પીવું સાહેબ. હા સાહેબ, બસ બસ નેરું સાહેબ.
હે, આ તો રોજ તમે તો આ 20-25 આ લઠ્ઠા હોય લથડીએ જ ખો રોજના.
ના તમે આયા સાહેબ, તમે આ સાહેબ મને તરત ગમ પડી હતી કે તમે અધિકારી માણસ છો. મને હાજી સાહેબ, હવે સાહેબ નહીં કરું.
વાંધો નહીં પીધું, પણ આ બંધ કરી દેવાનો. આ રોજ હોય મળે? દેશી મળે કે કઈ મળે?
દેશી સાહેબ, દેશી ના આવે ના.
દેશી મળે? દેશી જ પીવો ને, પેલું જ થી ને? હા હા, પણ દેશી પીને મરી જાઓ. હા, તો દેશી પેલું પીવો તો એ મરી જાઓ, બધું દારૂ બે કરાવો દારૂ.
હાજી હા સાહેબ, ઓળખી તમે.
આ દેશી હોય છો કોણ બનાવે દેશી આવું?
હા બસ દેશી જ મળે ને સાહેબ.
કોણ બનાવે? ગુગલીમાં
બે બે ત્રણ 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 ચાર જગ્યાએ મળે, દેશી જ મળે બધું બધું સાહેબ.
ત્રણ ચાર જગ્યાએ મળે કના તો?
બંને તો મળે, બોડિયાન તો મળે, કાળુભાઈ તો મળે,
હા,
પછી પેલીમાં ગામ મળે, ત્રણ ચાર જગ્યાએ મળે.
ત્રણ ચાર જગ્યાએ મળે માલપુરમાં.
હા સાહેબ, બરાબર તો મળે સાહેબ, બધી જગ્યા પર મળે
માલપુરમાં 4થી 5 જગ્યાએ એવું?
એ જી સાહેબ.
હા હા, તાણ તેમાં રોજ બધા પી પીને ફરે.
હવે સાહેબ, હવે જુઓ સાહેબ, હવે કોઈ હગો ઓલું આવતું કરતા સાહેબ, કોઈક દેશ તો પીજે સાહેબ, ખોટું તો નહીં બોલીએ.
હા, પણ હવે બંધ કરી દેજો.
હાજી સાહેબ, નમસ્કાર.
હા, સારું. ચોજીને પીયા? ચોથી પીધી? હે અલ્યા, ચોથી પીધું કહો તો ખરા, ચોથી પીધી એમ કહું. એટલે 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 ચોથી પીધી. બસ બસ, એક મિનિટ. ચોથી પીધી એમ કહું. હે, ચોકડી પર?
બોલો.
ચોકડી પર મળે
ના
માણસ? ચોકડી પર મળે?
ના ના
ઓય જીના આયા ચોથી લાયા? હે,
ભાઈ હું તો બોલ ને યાર,
કણે પાયો? કણે પાયો?
માથે કરતો દોસ્ત.
ના ના, કણે આલ્યો દા? ઓય ઓયથી ચોથી મળે?
ના વાંધો કઈ માથે કરતો
તમે પીની ચોથી આયા એમ કહું.
માથે યાર, તમે મળ્યા તો માથે ના માથે.
ના ના, તમે તો આમથી આયા ને. ગુગલીમાં જતા?
હા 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 હા
ગુગલીમાં જતા? ગુગલીમાં મળે? ગુગલીમાં મળે ને? સારું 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 કહેવાય.
આવું આવું દોસ્ત યાર, તું માર
કનાઈથી મળે ગુગલીમાં? ચોથી ચો મળે?
અરે મારો દોસ્ત આવું સમજી યાર.
હે,
લેવા આવ્યો તો સાહેબ, ખોટું તો પથરીની બીમારી ને એટલે આવ્યો.
પથરીની બીમારી એટલે દારૂ પીતા ને હમણાં?
પણ મેં હાવ લેવા આવ્યો તો ખોટું હાચું માતાજીની સોગંદ.
પથરીની બીમારી?
આયુર્વેદ હું મારી એક વખત વિકલાંગતા ને એને લીધે.
પથરીની બીમારી એટલે પીવો?
એટલે આજે તો આયુર્વેદ કોઈ દાડ કે મારી માના.
એવું એમ?
નવાથી આવું તો શેઠ.
નવાથી?
હા, મારા મમ્મી પપ્પા ઓફ થઈ ગયેલા, ખોટું કબૂલ સાહેબ.
હા હા.
અમારા લાખના હતા ને સરપંચ.
બરાબર.
એ
એટલે પથરીની બીમારી લીધે તમે હમણાં સીડી હોડા તમે પીતા?
હા, હું જો તો ખોટું કા બોલું?
સારું.
હાચું જ બોલો ને સાહેબ.
સારું.
ખોટું જો ખોટું બોલી શું મળે?
હા હા, સારું.
હાચું બોલે સાહેબ.
સારું.